Hi bye, hi bye, બધું ભેગું. ક્રિસાબેન સાગર ચોટલો વરાવા આવ્યા હતા. એ ક્રિસા, ફૂટબોલમાં હો કે વોલીબોલમાં? અચ્છા, બેમાંથી એક કે નહીં, બાસ્કેટબોલ. ભલે, હાલ bye, all the best.
Thank you.
Welcome. તો હું બનાવી રહી છું કાનંજી માટે પ્રસાદી. આનામાં પાણી મૂક્યું છે ગરમ થવા અને કાજુ બદામ થોડા આપણે તળી લઈશું. હા, થોડુંક ગરમ થાય ને પછી નાખો. થોડું શેકી લઈએ આપણે. હું શું બનાવું છું બતાવું તમને પછી. તો હવે આપણે ઘઉંનો લોટ નાખી દીધું છે અને શેકી લઈએ. પાણી પણ રેડી છે આપણું. તો આપણા શીરાનો કલર હવે બદલી ગયો છે, તો હવે આપણે પાણી એડ કરી દઈશું. સો ગાઈસ, સલૂનમાં સાફ સફાઈ થઈ ગઈ છે, ઇમિટેશનમાં ઓનલી પોતું બાકી છે. આપણે ઘરે પાણીનું જગ ભરતા આવીએ, ફેસ વોશ કરી લઈએ એન્ડ કચરો પણ ફગાવવાનો છે, તો ઘરે જાશું હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો હમણાં વાગે છે સવારના 9:45 અને મારા ક્લાયન્ટ આવી ગયા છે હેરકટ કરાવવા માટે અને બાજુમાં થાય છે એમનું હેર વોશ અને પછી આપણે સ્ટાર્ટ કરીશું hair cutting. So stay tune, guys. તો ગાઈસ, આખલા ભાઈ ઊભા છે. જાનુ મેડમ, હાલો હું જાઉં ઘરે. मिलते हैं छोटे से ब्रेक के बाद.
कितने बजे आना है?
थोड़ा जल्दी आना है, લો.
तो मेरे को लेने आना पड़ेगा.
લેવા કાંઈ નહીં આવું, અંબાણીની છોકરી છો કાંઈ?
તો 4 વાગે જ આવીશ.
ગાઈસ, પાણી પી લઈએ આપણે.
તો હું 4 વાગે જ આવીશ.
હા, હમ હમ
તો હું 4 વાગે જ તો લેવા આવું પડશે.
લેવા તો નહીં અવાય જો બેન, તાર પગે પગે આવવું પડશે હો.
પગે પગે થોડી આવું.
બાજુમાં તો હે ઘરની ચાવી હું ખાનામાં ડ્રોવરમાં. ગાઈસ, તો હવે આજથી અમે નવો ડ્રાઈવર રાખ્યો છે. કા મમ્મી?
ના ભાઈ, ડ્રાઈવર ના કહેવાય, મારી દીકરી કહેવાય.
આગળ આવતો તું, આગળ આવ. અરે હવે હમણાં સલૂન આવી જશે.
ના, અહીંયાથી ટપી જા, મને વાંધો નથી, ટપી જા.
તો આજે આપણે વૈશાલી મેડમને કર્યા છે રેડી.
એ છત્રી આલે તો નહીં આલે.
મારી છત્રી બતાવો.
છત્રી તો રહી ગઈ.
હવે રિંગ
અમે મસ્ત માતાજી ડ્રો કર્યા છે, બતાવજો બેન.
ઈ અમારા મેકઅપ આર્ટિસ્ટે જ કર્યો છે.
હા, આમ કરો બીજું એ હાલો બતાડો.
એ હાલો,
બહુ સરસ.
ઓલું બતાવો તો માતાજી વાળું.
આ જો માતાજી.
આ આર્ટ છે અને આ ભાઈ આર્ટિસ્ટ.
ભાઈ બેન
બેન બેન આર્ટ આર્ટિસ્ટ.
થઈ ગયું. વૈશાલી દીદી, અમે જઈએ, તમે આવો ભલે.
હા, આવું જ છું, તમે નીકળો એટલે પાછું.
હા, હાલો માસી, આવજો.
હાલો મમ્મી, ચલો રીતિબેન, આપણે જઈએ હવે.
ચલો, let's go.
તમે બધા આવો આરામથી ભલે. સો ગાઈસ, અમે નીકળી ગયા છીએ અને સામે જોઈ શકો છો કેટલો વરસાદ ચડ્યો છે. હા, હવે શૂટ કરશું આટલા વરસાદ જેવું છે એવા વાતાવરણમાં. સો ગાઈસ, હવે અમે હોલીડે પહોંચવા આવ્યા છીએ અને વાતાવરણ હવે સામે અજવાળું છે, અહીંયા વાદળા છે, ખબર નહીં શું ચાલે છે. તો સ્મિતભાઈ આવી ગયા છે વ્લોગિંગ કરવા, ના સોરી સોરી, ફોટોગ્રાફી કરવા. હેલો ભાભી, માસી આવી ગયા ને તમે? ને આ માણસ છે કે શું હે? તો ગાઈસ, હવે હું ને રીધિ નીકળી ગયા છીએ સલૂને જવા માટે.
લાઈટ હાલી ગઈ છે અને આ લાઈટમાં કામ થાય છે. હાય મૈત્રી.
હાય.
આ લાઈટથી કામ થાય છે અત્યારે.
સો ગાઈસ, રીધિબેન જાય છે ઘરે અને અમારી આ લાઈટ નથી, કાજાનું લાઈટ નથી ગાઈસ, શું કરશું હવે આપણે? ગાઈસ, તો હું આવી ગઈ હતી ઘરે અને આપણે રસોઈ કરવાની છે. એના પહેલા આપણે ગ્લુકોઝ પી લઈએ. મામી કાંઈ નથી કહેતા?
મને બોલાવે.
ના ના, નથી બોલાતા. ગ્લુકોઝ પી લઈએ એટલે રસોઈ કરવાની તાકાત આવી જાય ગાઈસ, કેમ કે શૂટ ને કર્યું એટલે થાકી ગયા છીએ આપણે. હાલો, આવજો નાની. હાલો મમ્મીજી, આવજો. Good night.
જય માતાજી.
જય માતાજી.